વડોદરામાં હત્યાની કેસનો મામલો નીકળ્યો હત્યારો મેં કીધું એમ કે એક મહિલા સાથેના આડા સંબંધોમાં આ મરણ જનાર છે એ હડખીલી રૂપ હતા અને એ વાતને આગળ લઈને એને દરજીપુરામાંથી મકાન ખાલી કરાવવા માટે પણ તેઓ ભાગ ભજવતા હતા કે વડોદરા શહેરના દરજીપુરામાં આરટીઓની નંબર પ્લેટ લગાવવાના કોન્ટ્રાક્ટર દિબેન પટેલની ગુમ થયા બાદ પાંચમા દિવસે અંદાજીત સિત્તેર કિલોમીટર દૂર કાલોલ કનેટિયાની નર્મદા કેનાલમાંથી લાશ મળી આવી હતી ત્યારે દીપેનની તેના મિત્ર જ પ્રેમ સંબંધ આડે આવતા કટરથી ગળું કાપીને હત્યા કરી હોવાનું બારમી ના રોજ ઘટસ્ફોટ થયો હતો ત્યારે પોલીસે આ ઘટના બાદ આજરોજ આરોપીને સાથે રાખીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું સાથે જ આરોપી હાર્દિક પ્રજાપતિને હરણે પોલીસે કોર્ટમાં રજૂ કર્યો હતો અને દસ દિવસના રિમાન્ડ માંગણી કરી હતી જોકે કોર્ટે આરોપીના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કરતા પોલીસે આગળની તજવીજ હાથ ધરી છે ગઈ સાત તારીખે હરણી પોલીસ સ્ટેશનમાં દિપેન કુમાર મુકેશભાઈ પટેલ કે જે દરજીપુરાના રહેવાસી હતા એના ગુમ થયાની એક ગુમ જાણવા જેવું હરણી પોલીસ સ્ટેશન દાખલ થયેલી અને તે જે કાર લઈને ગુમ થયા હતા એની કાર અનગઢ ગામ મહીસાગરની અંદરથી ગયા રવિવારે બિનવારસી હાલતમાં પાણીની અંદર ડૂબેલી હાલતમાં મળી આવી આવેલી અને જે તે વખતે એ ગાડીની હાલત જોતા કે એની અંદર બ્લડ સ્ટેન અને એ બધું જોતા કંઈ અઘટિત બન્યું હોય એવું જે તે વખતે જ લાગતું હતું તપાસ કરતાં શોધખોળ કરતાં તે માણસ નહીં મળી આવતા ક્રાઇમની ટીમો પણ એમની પાસે લાગેલી ઘણી પોલીસ સ્ટેશન સાથેનો ડીસ્ટાફ અને અલગ અલગ ટીમો બનાવી અને આ માટે અમે છેલ્લા ત્રણ ચાર દિવસથી લાગેલા હતા એમાં બરોડા શહેર પોલીસને એક સફળતા મળી છે અને તમે જાણો છો એમ ગઈકાલે આ કામે અમે આર્થિક કૈલાસભાઈ પ્રજાપતિ નામના કિસ્સાની ધરપકડ કરી છે તેઓ તેમના પાડોશી છે અને તેમણે જ આ ખૂન કર્યું હોય એ બાબતનું એણે કન્ફેશન પણ કરેલ છે અને એના સહયોગી પુરાવા પણ મળેલ છે એમની ગઈકાલે ધોરણસરની ધરપકડ કરી છે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી અરણી એમની તપાસ કરી રહ્યા છે અને આજે એને બંધ થતી કોર્ટે વધુ રિમાન્ડ માટે પણ રજૂ કરવાના છે ગુનાની હકીકત જોઈએ તો આ મરણ જનાર છે અને એમની બાજુમાં જ એ જ સોસાયટીમાં એટલે કે દરજીપુરામાં જ આ હાર્દિક પ્રજાપતિ જે આરોપી છે એ રહે છે એક મહિલા સાથેના સંબંધો બાબતે એમને એક એવું હતું કે આ મારા ઉપર આડખીલી રૂપ છે મને રૂપ છે એવો એમને એના ઉપર વહેમ હતો અને બીજું કે એમની આ હરકતને લઈને આ જે મરણ જનાર છે એ તેમને ત્યાં દરજીપુરા ગામમાંથી મકાન ખાલી કરાવી દેવા માટે બીજા લોકોને પણ સમજાવતા હતા કે આ માણસને અહીંયા પરિવાર સાથે રહેવા દેવું ન જોઈએ આ વાતની રીસ લઈ અને એમણે એને મોત રીપજાવવા માટેનું મનોમન નક્કી કરેલું અને આ વાતનું એણે અંજામ આપી અને એને એની જ ગાડીમાં લિફ્ટ લઈને ગળામાં કટર મારીને પહેલાં તો એને એમની પાસે મરચુંની ભૂખી હતી કટર હતું એમણે પહેલેથી રાખી લીધેલું હતું તો ગળામાં કટર મારી અને એની જ ગાડીમાં એને ખાલી સાઈડમાં બેસાડી હાલોલ રોડ ઉપર જઈ અને ત્યાં જે નર્મદા મોટી કેનાલ છે એ કેનાલમાં એને ડેડ બોડીનો એનો નિકાલ કરેલો અને એનો મોબાઈલ અને એના કપડાં એ પણ એને આગળ જઈ અને બદલી નાખેલા એક બીજી હકીકત એવી છે કે એને એની ગાડી છે એના મિત્રને ત્યાં જે તે વખતે મૂકી દીધેલી પણ પછીથી એને ખબર પડી કે આ ગાડી ત્યાં ઓળખાઈ જાય એમ છે એટલે જેથી એ ગાડી એને રવિવારે એટલે કે શનિવારની રાત્રિના રોજ ત્યાંથી મેળવી અને અણગઢ મહીસાગર નદીની અંદર એણે ગાડીને ધક્કો મારી એક્સિલેટર ઉપર એક વજન મૂકી અને અંદર નાખી દીધેલાની પણ એણે કબૂલાત કરી છે તપાસ દરમિયાન આજે એનું ડિસ્કવરી પંચનામું પણ થયું છે અને એણે જે ખૂન કરતી વખતે જે કપડાં પહેર્યા હતા એ કપડાં પણ પંચો સાથે લઈ જતા એ કપડાં પણ મળ્યા છે અને જે જગ્યાએથી એણે ડેડ બોડી કારમાંથી ઉતારી અને નર્મદા કેનાલમાં નાખી હતી ત્યાં એના જે લોહીના ધબ્બા છે એ પણ એફએસએલ સાથે લઈ અને પેમેન્ટ કરી અને જોતા એ જગ્યા પણ મળી આવી છે